લીલિયા તાલુકાના સનાળિયા ગામે નવનિર્માણ શિવ મંદિરનો આગામી તારીખ તેર દસ બે હજાર પચીસને સોમવાર સંવત બે હજાર એક્યાસી આસો વદ સાતથી તારીખ પંદર દસ બે હજાર પચીસને બુધવાર આસો વદ નવ સુધી ત્રિદિવસીય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સનાળિયા ગામની પવિત્ર અને પાવન ભૂમિમાં આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને લઘુરુદ્ર યજ્ઞનું સનાળિયા ગામના સમસ્ત દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે અને કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વકનું આયોજનને આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. સમસ્ત સનાળિયા ગામના યુવાનો, બાળકો, વડીલો, અબાલવૃદ્ધ સહિતનો સૌ કોઈ આ દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય તૈયારીઓ પોતાના ઘરનો પ્રસંગ હોય તેમ સમજીને કરી રહ્યા છે. વધુમાં શિવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો પ્રથમ દિવસે તારીખ તેર દસ બે હજાર પચીસને સોમવારના સવારે આઠ કલાકે આરંભ હેમાંજલી ગણપતિ પૂજન, પંચાંક્રમ મંડપ પ્રવેશ, સ્થાપિત દેવની પૂજા, અગ્નિ પૂજા, સવી આરતી, સાંજે છ કલાકે ભોજન પ્રસાદ, સનાળિયા ધૂન ભજન મંડળ દ્વારા રાત્રિના ભજન સંધ્યા. ત્યારબાદ બીજા દિવસે તારીખ ચૌદ દસ બે હજાર પચીસ મંગળવારના સવારના આઠ કલાકે આરંભ પ્રાત પૂજન, જલયાત્રા, નગરયાત્રા, પ્રસાદ વાસુ પ્રસાદ વાસ્તુ, એકસો એકાવન કુલડી માટીની દૂધ દિવાસા, જલાધિવાસા, ધાન્ય દિવાસા, સાઈ પૂજા આરતી, સાંજના છ કલાકે ભોજન પ્રસાદ તેમજ ભાતીગળ લોક ડાયરો રાત્રિના આઠ ને ત્રીસ કલાકે, જેમાં નામાંકિત કલાકારો શ્રી કિશન રાદડિયા, નિરાગ કાછડિયા પોતાની આગવી શૈલીમાં ધૂન, ભજન, રાસ ગરબા, હાસ્યરસ વગેરે પીરસી લોકોને મંત્રમુગ્ધ કરશે. ત્રીજા દિવસે તારીખ પંદર દસ બે હજાર પચીસને બુધવારના સવારે આઠ કલાકે પ્રાતઃ પૂજન, મૂર્તિ મૂર્તિ ન્યાસ, શિખર પ્રતિષ્ઠા, સ્થિરોમ, પ્રતિષ્ઠ હોમ, ઉત્તર પૂજક, ભોજન પ્રસાદ તેમજ તારીખ પચીસ દસ બે હજાર પચીસને શનિવાર સવારે છ કલાકે પ્રભાત ફેરી, આઠ કલાકે લઘુરુદ્ર યજ્ઞ, સાંજે છ કલાકે ભોજન પ્રસાદ તેમજ રાત્રિના આઠ ત્રીસ કલાકે ભવ્ય ભાતીગળ લોક ડાયરો યોજાશે. આ લોક ડાયરામાં ગુજરાતના નામાંકિત સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર હિતેશભાઈ અંટાળા, પિયુષભાઈ મિસ્ત્રી, ધવલ ઝાલા, બિંદુબેન રામાનુજન સહિતના કલાકારો પોતાની આગાવી શૈલીમાં ધૂન, ભજન, કીર્તન, રાસ ગરબા, હાસ્યરસ વગેરે પીરસી ભાવિક ભક્તોને મંત્રમુગ્ધ કરશે. તો આ માંગલિક તેમજ ધાર્મિક પ્રસંગોમાં સનાળિયા ગામ તરફથી સનાળિયા ગામની બહેનો, દીકરીઓ અને ગામજનોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સનાળિયા ગામ પરિવાર તરફથી હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ મહોત્સવ સમસ્ત સનાળિયા ગામના લોકો દ્વારા દાન એકત્ર કરીને ભવ્ય આયોજન થઈ રહ્યું છે એવું સનાળિયા ગામના યુવા અગ્રણી શૈલેષ રાદડિયાએ જણાવેલ તેમજ એક અખબારી યાદીમાં રહીમ આર વસિયાએ જણાવ્યું છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.